લોકસભાની ચૂંટણીને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગઈકાલે રોહન ગુપ્તાએ ઉમેદવારી પરત ખેંચી, ત્યારે હવે તેમના સ્થાને કોને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવશે તેની પર સૌ કોઈની નજર હતી. ABP Asmita પાસે જે જાણકારી છે, Himmatsinh Patel ઉમેદવાર બની શકે છે. અમદાવાદ પૂર્વ બેઠક પરથી રોહન ગુપ્તાના સ્થાને Himmatsinh Patel ઉમેદવાર તરીકે તેમનું નામ જાહેર થઈ શકે છે. અમદાવાદ પૂર્વથી Himmatsinh Patel લોકસભા લડી શકે છે. પિતાની નાદુરસ્ત તબિયતના કારણે રોહન ગુપ્તાએ પોતાની ઉમેદવારી પરત ખેંચી હતી. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, રોહન ગુપ્તાના સ્થાને હવે હિંમતસિંહ પટેલને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવી શકે છે, શું વધુ જાણકારી?
જી બિલકુલ, પૂરેપૂરી માહિતી એ મળી રહી છે કે રોહન ગુપ્તાએ જે લોકસભાની ચૂંટણી લડવાથી મનાઈ કરી દીધી તેમના પિતાની નાદુરસ્ત તબિયતના કારણે, તો હવે તેની જગ્યાએ Himmatsinh Patel અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના ઉમેદવાર બની શકે છે કોંગ્રેસના. એની પાછળનું કારણ એ છે કે જ્યારે નામોની ચર્ચા થતી હતી અને બે નામ જે ફાઇનલ કરવામાં આવ્યા હતા તેમાં રોહન ગુપ્તા અને Himmatsinh Patel બેનું નામ હતું. રોહન ગુપ્તાને ટિકિટ આપવામાં આવી, પરંતુ તેમના પિતાની તબિયત લથડી, જેના કારણે તે ચૂંટણી નહીં લડે તેવી જાહેરાત કરી છે. તો હવે Himmatsinh Patel કે જે બીજું નામ હતું તેને ઉમેદવાર બનાવવામાં આવશે. Himmatsinh Patel અમદાવાદના મેયર રહી ચૂક્યા છે, બાપુનગર વિધાનસભા બેઠકના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને અત્યારે અમદાવાદ શહેરના પ્રમુખની જવાબદારી નિભાવી રહ્યા છે. Himmatsinh Patel ઘણા લાંબા સમયથી કોંગ્રેસ સાથે અને સક્રિય રાજકારણમાં જોડાયેલા છે, ત્યારે તેમનો બહોળો અનુભવ ચૂંટણી લડવાનો, ચૂંટણી લડાવવાનો તે ધ્યાનમાં રાખીને કોંગ્રેસ પક્ષ દ્વારા હવે એ નક્કી કરવામાં આવ્યું છે કે રોહન ગુપ્તાના સ્થાને હવે હિંમતસિંહ પટેલને અમદાવાદ પૂર્વની બેઠક ઉપરથી ચૂંટણી લડાવવામાં આવે. અને આજે જે સીઈસીની બેઠક મળશે એ સીઈસીની બેઠકમાં સાંજે દિલ્હીની અંદર કોંગ્રેસનું નેતૃત્વ આ નિર્ણય લેશે અને ત્યારબાદ તેની સત્તાવાર જાહેરાત કરશે તેવું કોંગ્રેસના અંગત સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે.
જી, આભાર હિરેન, આપ જોડાઈને તમામ વિગતો આપી તે માટે.